હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજે 4 જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. આજે ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આજે તારીખ 9 ઓગસ્ટના રોજ ગુજરાતના 4 જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ અપાયો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. 10 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 10 ઓગસ્ટે પણ 4 જિલ્લાઓ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી અને આગામી 3 દિવસ એટલે કે તારીખ 11, 12 અને 13 તારીખ માટે પણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. સપ્તાહના વરસાદના પૂર્વાનુમાન પર નજર કરીએ તો આજે તારીખ 9 ઓગસ્ટના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 10 ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 11 ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. આવી જ રીતે જો આપણે 12 ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 12 ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 13 ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 13 ઓગસ્ટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. 14 ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 14 ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આવી જ રીતે 15 ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 15 ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો 9 ઓગસ્ટે હવામાન વિભાગ દ્વારા વરસાદની સાથે મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આવી જ રીતે 10 ઓગસ્ટે પણ સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM Bharat news. CMM Bharat news ચેનલને આપ સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM ભારત ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.